નમસ્કાર, હું doctor Krutarth Brahmbhatt, medical superintendent, G M E R S General Hospital, Junagadh. અ, ચોમાસાની ઋતુ હોય, અ, ઝાડા ઉલટીના કેસના આંકડા અ, સિવિલ હોસ્પિટલના જો જોઈએ તો મે મહિનાની અ, સરખામણીમાં મે મહિનામાં બસો ઓગણીસ ઝાડા ઉલટીના કેસ સિવિલ હોસ્પિટલ ખાતે નોંધાયેલા હતા, જેની સરખામણીમાં જૂન માસમાં બસો ને સુડતાલીસ કુલ કેસ આખા માસના ઝાડા ઉલટીના નોંધાયેલ છે તથા અ, જુલાઈ માસના દસ તારીખ સુધીના સુડતાલીસ કેસ નોંધાયેલ છે. આમ ઝાડા ઉલટીના કેસમાં થોડોક વધારો જોવા મળેલ છે. એવી જ રીતે ટાઇફોઇડના મે માસમાં ચાર કેસ હતા, જેની સરખામણીમાં જૂન માસમાં આઠ કેસ નોંધાયેલ છે. તો અ, ઝાડા ઉલટીના તથા ટાઇફોઇડના કેસમાં થોડોક વધારો જોવા મળતા અ, સાવચેત રહેવું જરૂરી છે. બહારનું અ, દૂષિત પાણી તથા દૂષિત ખોરાક ન લેવો, બને ત્યાં સુધી ઘરનું જ ખોરાકનો અ, લેવાનો આગ્રહ રાખવો સારો તથા પાણી ઉકાળીને ઠંડુ કરેલું પાણી પીવું હિતાવહ છે અથવા તો ક્લોરિનેટેડ વોટર લેવું હિતાવહ છે. એવી જ રીતે શ્વસન તંત્રના એટલે કે રેસ્પિરેટરી ટ્રેક્ટના ઇન્ફેક્શન કે ચેપના જે છે એમાં ઘટાડો જોવા મળેલ છે. જૂન માસમાં સો કેસની અ, અ, મે માસમાં સો કેસની સરખામણીમાં જૂન માસમાં કુલ સાહીઠ કેસ નોંધાયેલ છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.